નમસ્કાર. અત્રે ઉપસ્થિત ભવિષ્યના વિદ્યાર્થી, વર્તમાન વિદ્યાર્થી અને ભૂતકાળ વિદ્યાર્થી તેમજ ભૂતકાળના શિક્ષકો અને તમામ શિક્ષકો અને તમામ વાલીશ્રીઓને તેમજ લાઈવના માધ્યમથી નિહાળી રહેલા દર્શકોને મારા શત શત વંદન. મારું નામ કનારા ચેતના છે. આજે હું તમને ગુજરાતની અસ્મિતા વિશે, ગુજરાત વિશે કંઈક કહેવા માગું છું. તો ગુજરાતમાં શું છે? શું છે ગુજરાતમાં? તો કે સિંહની દહાડ, નાળિયેરીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, ખાવા પીવા દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ, એનાથી આગળ દ્વારિકાનાથ, પોરબંદરની ચોપાટી, દરિયાઈ સપાટી, બરોડામાં કમાટી, સીદી સૈયદની જડી, રિવરફ્રન્ટની પાડી, સુરતની સાડી, કંડલા બંદર, કચ્છની અંદર માતાનો મઠ સુંદર, ઈ અમદાવાદી પોળ, જેસલ તોરલની જોડ, દખણના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, રોકાણમાં સોનું અને શેર બજાર, તાલાલાની કેરી, ગામડાની શેરી, લાલાલેરી, જામનગરના ઘૂઘરા અને સુરતની ઘારી, ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વભરમાં ભારી, સરદારનું સ્ટેચ્યુ અને ક્રિકેટનું ગ્રાઉન્ડ, આ જેવડા મોટા દરિયા એવડા મોટા દિલ, અમે મોજે દરિયા ગુજરાતી, ઉર્જાથી ભરપૂર મોજે દરિયા ગુજરાતી. પરમ કૃપાળુ પરમાત્માની અવિરત કૃપાથી અહો ભાગ્ય એક ભૂમિ, શૈલ, સરિતા, સમુદ્ર અને અરણ્ય રૂપી ચાર માનવ સર્જિતો એવં અષ્ટભુજામાં અંબાના સ્વરૂપની ભૂમિ. સહ્યાદરીથી ભુજિયો અને પાવાગઢથી ગિરનારની કોતરો અને કંડરામાં સિદ્ધ અને અવધૂતોના ધખતા ધૂણાની ધૂમ્ર સેવાઓથી સુવાસિત ભૂમિ એટલે ગૌરવધરા ગુજરાત. કેટ કેટલા રત્નો જણાવું ને કેટ કેટલા અલંકારો ગણાવું, કેટ કેટલા ક્ષેત્રો ને કેટ કેટલી આભાઓ, જાણે નભોમંડળમાં વહેતી આકાશે ગંગા વિહરવા આવી છે. ધરતીનો આ ખૂણો પસંદ કરીને અહીં રમવા આવી છે. ગુજરાતની અસ્મિતા એટલે બ્રહ્માંડમાં અસ્ખલિત વહેતા ચૈતન્યનું ધરતી પરનું પ્રગટીકરણ, જ્યાં ચિત્ત ચૈતન્ય વિલાસદ રૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યાન, અખાના છપ્પા, દયારામની ગરબી, ધીરાની કાફી, મીરાના ભજન, ચારણના દુહાછંદમાં આજે પણ આપણે ગુજરાતનું પ્રાજ્ઞ સંગીત ધબકે છે. આ બધી ગુજરાતની જીવતી અને ધબકતી હજુ એવી માટી છે કે જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે. અહીંથી જન્મનાર એમ કહે છે કે આ માટીમાં હું જન્મ્યો છું, આ માટીમાં હું જીવીશ, આ માટીને જીવાડીશ, હું આ માટીને ઉગાડીશ, આ માટી મારી કાયા અને આ માટી મારી માયા, આ માટીમાંથી માટી, આ માટીમાં હું ભળીશ. અને અહીંથી જનાર એમ કહે છે કે ભરીલે શ્વાસ મારી સુગંધનો દરિયો, પછી માટીની ભીની અસર મળે ન મળે, રસવંતી, જયવંતી, ગુણવંતી, પુણ્યવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, આતમવંતી, જોબનવંતી, શોભનવંતી અને શોભ ચેતનવંતી, સોહામણી સૌની રસિયલ, અમિયલ અને નિર્મળ આવા રૂપકો પામેલી ધરા એટલે ગૌરવ ધરા ગુજરાત. અને વિરાટને પામવાનું સાહસ કરીને સ્વમાંથી વિશ્વ બનાવે ને એ ગુજરાતી. ગુર્જર વાણી, ગુર્જર લાણી, ગુર્જર શાણી રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમ પ્રીત. જેને ઉર ગુજરાત ઉલાટી અને સુંદર મૂલ્યની અમીરાત, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત.
સ્મિત જેની ઓળખ છે ને સ્વાગત જેનો ધર્મ છે એવા મલકના માનવી નોખાને માનવતા નોખી છે. શિયાળાની કડકડતી ટાઢ હોય કે ઉનાળાનો ધોમધખતો તડકો કે મુશળધાર વરસતા મેહુલાથી રક્ષણ મેળવવા માટે ઘર એ માનવીની મૂળભૂત જરૂરિયાત છે. પણ આવા ઘર ખોરડા માડી ઓસરિયુંને ગાળ ગોળમાટી ખડી કે ઓપડીથી લોપાવવા અને તેના ભીતણાને આળેખ ચિતલ લીપણ કે ભાતીગળ ભરતથી શોભાવવા એનું નામ કરા. સૂજી જરી કસબ, મોચી ભરત, કાથી ભરત, બન્ની ભરત, આહિર ભરત, મોરજક ભરત ભરેલા ચણિયાચોળીની સાથે એક ગુજરાતણ ચુંદડીએ કેટ કેટલી પહેરે? તો કે શાયનને છે લાર્યું, સાડું, શણિયું, શેલું, શાલપોતો, બીરત, ગવન, ગંડેરી, ગાળો, ઘેર, ઘરચોળું, લેરિયું, મગ્યું, મેઘાડંબર, ચિરંબર, ચંદ્રકળા, સોનવડી, પટોળા, બાંધણી. અને બાંધણી કેવી કેવી? તો કે બાર બાગ, બાવન બાગ, વીર બાગ, રાયતળા, ગોહિલ બાગ, આંબાદાર, ચોકીદાર, લેરિયા અને બંસલ બાર. ને સાથે ગુજરાતી પહેરે મર્દાનગીની સાચી ઓળખ કરાવતી જામનગરી, વડોદરી, બારાડીની ઓખાની પાઘડી. ગુજરાત અહીંયાના લોકોના હોય છે ને એ તમને એમ નહીં કે જય શ્રી કૃષ્ણ, એ તમને એમ કહેશે જય શ્રી કૃષ્ણ તમને. અને ગુજરાતના બહારના વ્યક્તિ એને તો એમ જ લાગે છે કે ગુજરાતમાં સુરત, અમદાવાદ અને વડોદરા જોઈ લીધું એટલે પૂરું. તો એને કહીશ કે ના ભાઈ ના, ન્યા સૌરાષ્ટ્રની માલિપા, ન્યાની કડકડતી ટાઈટમાં ન્યા વાડીએ સાયલું ઓઢીને તાપણું થતું હોય અને ચટણી ભજીયાનો પ્રોગ્રામ હોય અને એમાંય કોઈક સાહિત્ય પ્રેમી હોય, આપણા દુલાભાઈ કાગની, આપણા ઝવેરચંદ મેઘાણીની વાતો કરતું હોય અને ચાના હબડકા લેતા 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 આપણી વાતો સાંભળતા હોય, એવી મજા તો બીજે ક્યાં હોય. અને અમે તો ઈ સૌરાષ્ટ્ર, ઈ કાઠિયાવાડની ધરાવરા કે અમે તો ભગવાનને પણ કહી દઈએ કે કોક દીકતા અહીંયા ભૂલો પડ ભગવાન, અમે તને સ્વર્ગ ભૂલાવી દઈએ, અમે તને સ્વર્ગ ભૂલાવી દઈએ, એવું મારું કાઠિયાવાડ. અને એમાંય આ સૌરાષ્ટ્ર એટલે જતી સતીઓના તપતી પરિશુદ્ધ કાળના કોતરોમાં ગુંજતા અમર કીર્તનો. આ સૌરાષ્ટ્ર એટલે સુરવીરો અને સુરાપુરાના રક્તથી સિંચાયેલું રણભૂમિનું એક ક્રીડાંગણ. અને આ સૌરાષ્ટ્ર પ્રાંત એક વીર્યવંત, શૌર્યવંત અને ખમીરવંત પ્રદેશ એટલે કાઠિયાવાડ. અને આ કાઠિયાવાડની કામિની, મોજડી, પાઘડી, શુરવીરતા અને દાતારી અને મહેમાન ગતિ વખાણવા લાયક છે. એટલે જ એક દુહામાં કીધું છે કે મારા કાઠિયાવાડમાં તું કોક દી ભૂલોય પડ ભગવાન, તું થાને મારો મહેમાન, તને હરખ ભૂલાવું શામળા, તને હરખ ભૂલાવું શામળા. Junagadh, the city of lions. પણ मैं वहाँ की एक भक्त की बात करना चाहूँगा ચાહતી હું. જ્ઞાન ભક્ત કવિ નરસિંહ મહેતા, કવિ નરસિંહો કે જેની દીકરીનું મામેરું સ્વયં કૃષ્ણ ભગવાન પુરવાવે છે, કવિ નરસિંહ મહેતા કે જેની હુંડી સ્વયં કૃષ્ણ સ્વીકારે છે. એક એવો પ્રસંગ કે જ્યારે મારવાડથી યાત્રાળુઓ દ્વારકાધીશના દર્શન આવ્યા હતા ત્યારે તે લૂંટેરાઓના ડરથી તે હુંડી લખાવી હતી અને જુનાગઢમાં ભગતની ઈર્ષા કરનારાએ એ લોકોને ભક્ત કવિ નરસિંહ મહેતા પાસે મોકલી દીધા. અને ત્યારે ભક્ત કવિ નરસિંહ મહેતા શામળા શેઠના નામે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના નામે, ઠાકરના નામે, હરિના નામે હુંડી લખે છે. અને એ લોકો જે હતા એ દ્વારકા દ્વારકામાં ઠેર ઠેર દ્વારકા શામળા શેઠના નામની પેઢી ગોતે છે, પણ તેને ક્યાંય મળતા નથી. અને છેલ્લે સ્વયં દ્વારકાધીશ, સ્વયં શામળા શેઠ, સ્વયં ઠાકર, સ્વયં હરિ એ કૃષ્ણ શામળા શેઠ બનીને આવે છે. પણ ક્યારે કે જ્યારે એમાં જુનાગઢમાં નરસિંહ મહેતા એવું કહેતા હતા, પણ શું કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, હે મારી હુંડી શામળિયા ને હાથ રે શામળા ગિરધારી. ઓલું કહેવાય છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છ ટુરિઝમમાં બહુ ફેમસ છે, લેકિન અગર મેં કચ્છ કી બાત કરના ચાહું તો ત્યાંના જેસલ જાડેજા, એમ કહેવાય ને કચ્છની ધરતીનો કાળોતરો નાગ જેસલ જાડેજા. ને એક મને એક નાનકડો પ્રસંગ યાદ આવે છે કે જ્યારે સતી તોરલ અને જેસલ જાડેજા છે એ દરિયા માર્ગે સૌરાષ્ટ્ર જતા હતા, ત્યારે એની નાવડી છે હાલક ડોલક હાલક ડોલક હાલક ડોલક થતી હતી અને એને એમ લાગતું હતું કે હવે આપણે આગળ હાલી એમ શકીએ, આગળ નાવડી ચાલી શકે તેમ નથી. ત્યારે તે સતી તોરલને કહે છે, પણ શું કે પાપ તારું રે પરકાશ જાડેજા, ધરમ તારો હંભાળજો જી, તારી નાવડીને બુડવા નહીં દીએ, તારી બેડલીને ડૂબવા નહીં દીએ, તારી બેડલીને ડૂબવા નહીં દીએ જાડેજા રે. હોજી રે એમ તોરલ કે છે, હોજી રે એમ તોરલ કે છે. માણસ છે એક દિવસમાં એકવીસ હજાર ને છસો વાર શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે છે, એકવીસ હજાર ને છસો વાર તે શ્વાસ લે છે. આ વાત હજી નાસાના વૈજ્ઞાનિકોને ખબર નથી પડી, નકર એ તો આટલી બધી ઊંચી શિક્ષણ મેળવેલા હોય, હજી આટલી ઊંચી ડિગ્રી મેળવેલા હોય, આ વાત હજી એને ખબર નથી પડી. અને આ વાત હજારો વર્ષો પહેલાં અમારા ગુજરાતના અને એમાં અમારા સૌરાષ્ટ્રના આપણા ભાવનગરના સમઢિયાળાની બાજુનું એક ગામ મા ગંગા સતીએ પાનબાઈને કહી છે. અને એ ભજન એમ કહેવાય કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે, અચાનક અંધારા થાશે. મેરુ રે ડગે પણ જેના મનનો ડગે રે પાનબાઈ, અચાનક અંધારા થાશે, અચાનક અંધારા થાશે.
અને આ સૌરાષ્ટ્રના ગામડાઓ વિશે કંઈક કહેવામાં આવ્યું હોય, આ સૌરાષ્ટ્રના ગામડા વિશે મારે કંઈક કહેવું હોય તો કે જ્યાં ઢોર ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાળા એવા ગાળા હોય ને મળવા જેવા માણા હોય, જ્યાં ઉકરડા ને ઓટા હોય, બળદિયાના જાટા જોટા હોય, પડકાળા હાકોટા હોય, પણ એ માણા મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય ને વિઘાયકના ફળિયા હોય, બધા હળિયા બળિયા હોય ને કાયમ મોજે દરિયા હોય, પણ ગામડા શહેર કરતા સારા હોય, સારા હોય ને સારા હોય. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.